હાલો, જય શ્રી કૃષ્ણ. હવે આ જે અંગીકાર પ્રથાનું જે આશીષભાઈ ઝુંબેશ ઉપાડી છે, હવે એમાં અમારા જેવા બહેનોને સાહસ મળે છે, પણ થોડા થોડી અંતરે એવું લાગે છે કે ક્યાંક ગભરાઈ જઈએ ફેમિલીને હિસાબે. બટ આજે મારે બી મારો એક અનુભવ શેર કરવો છે. મહાપ્રભુજીની કૃપાથી કોઈ અંગીકાર પ્રથામાં હું સંડોવાયેલી નથી, પણ એવો ઘણા વૈષ્ણવોનો મને ત્યાં લઈ જવા માટે અથવા અંગીકાર કરાવવામાં જે વ્યક્તિઓનો હાથ છે એમાંના એક જે એક દિવસ પહેલાં જે વિડીયો અપલોડ થયો છે યુટ્યુબ પર, મગનભાઈ જે ભેસાણના છે, એને બી અમને, એટલે કે અમે જે યાત્રામાં 2024માં વ્રજયાત્રામાં ગયા હતા, ત્યાં આ કાકા કે આ ડોસો અમને મળ્યો હતો અને અમને બી એવી રીતે કીધું કે ભાઈ, તમારે અંગીકાર થવું છે, તમે એ લાયક છો, તમે એ જીવ છો કે તમે અંગીકાર કરો તો તમારી ઉપર કૃપા થશે અને તમને સાક્ષાત શ્રીજી બાબાનો અનુભવ થશે. ને એ પણ એટલે અમે પૂછ્યું અંગીકાર એટલે શું? તો કે એ બે જે આપણે પતિ પત્નીના સંબંધ હોય એ. એટલે અમે તો થોડા અચકાયા કે ભાઈ આવું ના હોય. પછી અમે થોડા ભણેલા છીએ એટલે અમને એવી ખ્યાલ આવે છે કે થોડું શાંતિથી ધીરજથી કોઈનું સાંભળીએ. એટલે અમે સાંભળ્યું કે હા, એટલે અમે ક્યુરિયોસિટી, લાઈક અમે એવી જિજ્ઞાસા વૃત્તિથી પૂછ્યું કે ભાઈ એવું શું હોય, એવું કોણ કરે છે? તો એણે નામ આપ્યું શરદ વલ્લભ બાબા, જે જૂનાગઢના છે, કે ભાઈ ત્યાં એકી સાથે એ બાબા 10-10 ગોપીઓ, એટલે ગોપીઓ ના કહેવાય એ, સોરી એ શબ્દ ખરાબ છે, પણ એ એવું દાદા બોલતા હતા કે એ 10 બૈરાઓ જોડે એકી સાથે સેક્સ કરે છે અને એ બી નગ્ન અવસ્થામાં, અને એમાં એ લોકો બી ઊભા હોય છે ત્યાં. પણ આવું બધું સાંભળીને પછી અમે એને અવોઇડ કરવા માંડ્યા. પછી એક વૈષ્ણવથી રહેવાયું નહીં, એટલે એને અમે જે જાત્રામાં ગયા હતા એ બાબાને એને કહી દીધું અને એ બાબા એમને બહુ ખીજ્યા છે. હવે આ વાત રહી મગનભાઈની, કે જે અમે તો એનાથી છૂટ્યા. અને એક બીજો બી પ્રસંગ મારી જોડે બન્યો છે, કારણ કે હું જ્યાં રહું છું ત્યાં આજુબાજુ ઘણા વૈષ્ણવો રહે છે. પહેલાં તો મારી ઘરે ઠાકોરજી પુષ્ટ નહોતા કરાયા, પણ મહાપ્રભુજીની કૃપાથી કે કોઈ સારા વૈષ્ણવની આડીથી મારા ઘરે અત્યારે પુષ્ટ સ્વરૂપ છે.
અને એક વૈષ્ણવનો મને સારો એવો સાથ મળ્યો કે જેના લીધે મને ઘણું શીખવા મળ્યું. પણ જેમ જેમ સમય ગયો, 6 મહિના, એક વર્ષ, તો મને એ ખબર પડી કે આ અંગીકાર જેવી જે ક્વેશ્ચન મને થયો છે, શું આ બેનને થયો છે? એટલે મેં એને પૂછ્યું રેન્ડમલી કે ભાઈ, આ અંગીકાર એટલે શું? તો એમને તો પહેલાં તો અવોઇડ કર્યું, પછી મને ધીમે રહીને કીધું કે અંગીકાર એટલે આવી રીતે કે બાવાઓ જોડે તમારે પોતાનું આખે આખું શરીર અંગીકાર કરાવી દેવાનું, એટલે બધું સમર્પિત કરી દેવાનું. એટલે હવે એ બેન જ્યાં જતા હતા એ હાલમાં અસારવા બેઠક છે અને એ જે બાબા છે એ મોટા વ્રજનાથજી બાબા. એટલે એમને એવું કીધું કે તારે કરાવવું હોય તો બોલ, હું કહી દઉં, કારણ કે એ એના અનન્ય હતા. એ અવારનવાર, એટલે કે 15 દિવસે, એક મહિનેમાં એક વખત એ બેનને બોલાવે છે ત્યાં એને સેક્સ કરવા અથવા અંગીકાર કરાવવા, કારણ કે એ બેન એના ફેવરેટ હતા, એ બી હું કહી શકું, બરાબર. પછી એ મને કીધું, એટલે મેં હવે હું રહી 40 વર્ષની, એ બેન રહ્યા 50 વર્ષના, બરાબર. હવે એ જે ડોસો, હવે હું તેને બાવા ના કહી શકું, એ ડોસો આટલી છોકરીઓનો અંગીકાર કરતો હોય, હવે એ બાવા આપણા માને તો એક મહાપ્રભુજી જ આપણા બાવા કહો કે જે જે કહો કે એક જ છે. પણ હવે આ ડોસો, મેં તો કીધું ચોખ્ખું જ કે આ ડોસા જોડે હું કરું તો મારો તો ધર્મ ભ્રષ્ટ થઈ જાય કે આ હું આને દાદા તરીકે માનું છું, હું આ ના કરી શકું. પહેલાં તો જો હું માનતી હતી કે ભાઈ અંગીકાર બરાબર છે, આ બધું હશે, હું માનું છું, પણ પછી મને ધીમે કરીને બધું જાણવા મળ્યું કે આ અંગીકાર જેવું કંઈ હોતું જ નથી, આ બધું બધાને ભ્રમિત કરેલા છે. અને આમાં એ બાબાના નાના બાલક તિલક બાબા બી છે, પણ એ બહુ બહાર નથી આવતા, કેમ કે ત્યાંના અંદર ને અંદર જે સેવામાં આવતી છોકરીઓ, હવે મને નથી ખબર કે છોકરીઓ જાય છે, કારણ કે એનો કોઈ પ્રૂફ કે કોઈ એવિડન્સ નથી અત્યારે, બરાબર. એક આ વ્રજનાથજી બાબાની જોડે મારા એક નજીકના બેન કહી શકો કે એને મને સારું શીખવાડ્યું, પણ અંગીકારની વાત આવી એ પછી હું બી એનાથી થોડી દૂર થઈ ગઈ છું, કારણ કે મને એમાં નહોતું જવું અને મને આ વસ્તુ પસંદ બી નથી કે ભાઈ એકવાર આપણી જે જોડે લગ્ન થયા છે એને આપણે બધું સમર્પિત કરીએ એઝ એ બોડી, બટ આપણું આત્મા, આપણું જે છે એ આપણા શ્રીજી બાબા કે આપણા લાલન છે. એટલે મેં એને અવોઇડ કરવાનું ચાલુ કર્યું. પછી એની 10 કે 12 સખીઓ છે, એ બી બધા ત્યાં જાય જ છે અને એ બી એવો સત્સંગ કરે છે કે એમાં કોઈને અંદર ના આવવા દે, જો અંગીકાર થયેલા હોય તો જ એ સત્સંગમાં અંદર આવવા દે. હવે ત્યાં અંદર શું થતું હોય એ બેને ક્યારેય મને ડિસ્ક્લોઝ નથી કર્યું, પણ મારે જાણવું બી નથી, પણ હશે કંઈ બી જે હોય તે. એટલે અત્યારે જે મારા ધ્યાનમાં છે એક તો આ મગનભાઈ જે છે એ શરદ બાવાનું નામ લઈને આવ્યા હતા. બીજા આ જે એક બેન છે એ વ્રજનાથજી જે અસારવા બેઠકવાળા છે એનું નામ લઈને આવ્યા હતા. અને એના બાલક જે કે તિલક બાબા એ પણ છે, પણ ખબર નથી મને, કારણ કે હું કહી ના શકું, પણ એ છે ખરી એમાં ઇન્વોલ્વ. એટલે આમાં ઘણા બાબા ઇન્વોલ્વ છે. એટલે મારી આ જ વાત હતી કે વૈષ્ણવો થોડા આ જે કમ્પ્યુટર યુગ કહી શકાય અથવા બધાને બધી જ ખબર પડે છે, અને આમાં નાની નાની દીકરીઓ કે જેને ખાલી ને ખાલી જે ખબર નથી ને એવા પાસે લઈ જાય ભ્રમિત કરીને, એને બચાવવા માટે આજે આ મેં વિડીયો બનાવ્યો છે કે ભાઈ સાવધાન રહો, બરાબર? કે આ જે કરી રહ્યા છે હવે એને જ ખબર નથી પડતી તો આપને શું સમજાવવાના હતા. હવે આ વાતને હું અહીંયા રાખું છું. જય શ્રી કૃષ્ણ.